તે ચાર પકડાઈ ગયા ત્રણ વયા ગયા તે ચાર જણા ને કાતલા પકડી ને જીપ પાસે લઈ આવ્યા ને તો એક ભાઈ જીપમાં બેઠો પોલીસ વાળો કે તું તો ભાગ્યો તો ને કે સાહેબ કાયદાના હાથ કેવડા લાંબા તમારી પાસે ભાગી ક્યાં જાય તો હું કામ ભાગ્યો તો એ કે ગયા વખતે પકડાઈ ગયા ને તો જગ્યા નહોતી મળી પોલીસ સ્ટેશન સુધી જીપ માં ઉપરું રહેવું પડે બમ્પ આવે ને ઘડી તેની જીજા પડે કે તમે નો હેરાન કર્યા એટલા તો બમ્પે હેરાન કર્યા એટલે આ વખતે હું દોડ્યો એટલા માટે કે આપણે જગ્યા ગોઠવીને બે